રાંદલ માત કી, ચામુંડા માત કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મહાદેવ આગળ ને પાછળ.
ગંગાસ્વરૂપ માતાઓ માટે શ્રી વિશ્વકર્મા ઇલોરગઢ યાત્રાનું સફળ આયોજન. અમદાવાદ શ્રી Saurashtra Gurjar Suthar Samaj દ્વારા સમાજની ગંગા સ્વરૂપ માતાઓ બહેનો માટે એક અનૂઠું અને પ્રશંસનીય પહેલ કરાઈ છે. તાજેતરમાં પ્રથમ વખત વિશેષ એસી સ્લીપર કોચ બસ દ્વારા તેમના માટે શ્રી વિશ્વકર્મા ભગવાનના મૂળધામ ઇલોરગઢની યાત્રાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર યાત્રાનું આયોજન શ્રી Rameshbhai Mansukhbhai Suthar (Chhaniyara) અને તેમના પરિવારે સંપૂર્ણપણે પોતાના ખર્ચે કર્યું હતું. આ યાત્રા 8 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર સુધી 3 દિવસ અને 3 રાત્રિ ચાલી હતી. આ પ્રવાસમાં 58મી 83 વર્ષની વયની 42 માતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ માતાઓ માટે તેમના જીવનમાં પ્રથમવાર શ્રી વિશ્વકર્મા ભગવાનના મૂળધામ ઇલોરાની ગુફાઓ અને કૈલાસ મંદિરના ભવ્ય દર્શન કરવાનો અવસર મળ્યો. યાત્રાનો પ્રારંભ મણિનગરના શ્રી વિશ્વકર્મા બાગથી આરતી અને પ્રસાદ સાથે થયો હતો. માર્ગમાં યાત્રિકોને સાપુતારા, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, ભદ્ર મારુતિ મંદિર જેવા અનેક પવિત્ર સ્થળોના દર્શન પણ કરાવવામાં આવ્યા. સમગ્ર યાત્રા દરમિયાન આયોજનકર્તા કૃણાલભાઈ બદ્રકિયા, ધર્મ પ્રચારક સંજયભાઈ તલસાણિયા, બિપિનભાઈ જાદવાણી, કિશનભાઈ સચાણિયા સહિત અનેક સ્વયંસેવકોએ યાત્રિકોની સેવા કરી અને તેમની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખ્યું. આ પ્રવાસ દરમિયાન નાસ્તો, ભોજન, રહેવાની વ્યવસ્થા અને મુસાફરીની સુવિધાઓ પ્રેમપૂર્વક પૂરી પાડવામાં આવી હતી. યાત્રાના અંતે ભાવુક થયેલી માતાઓએ આયોજનકર્તાઓ Rameshbhai Suthar અને તેમના પરિવારને હૃદયપૂર્વકના આશીર્વાદ આપ્યા. આ ઉપરાંત તેમણે આટલી નિષ્ઠાપૂર્વકની સેવા માટે પોતાની કૃતજ્ઞતા પણ વ્યક્ત કરી, જેણે આ યાત્રાને ખરેખર યાદગાર બનાવી દીધી.
રાંદલ માત કી, ચામુંડા માત કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આજે ભગવાનની દયા છે કે નરેન્દ્ર મોદી સાહેબ આવી ગયા છે, હિન્દુઓનું રક્ષણ કરે છે. બાકી કાલ ઉઠી બીજું કોઈ હોત ને તો ઘરમાંથી બહેનો દીકરીઓ ઉપાડી જાય, એટલે સુધી આ મુસ્લિમોનો ત્રાસ. આપણે કોઈના વિરોધીને પણ જે હકીકત છે કહી દઉં છું. એટલે આપણે તો એવાથી સાવચેત રહેવાની જરૂર છે. ખાસ એવાની કોઈ મિત્રતા પણ બને ત્યાં સુધી ઓછી રાખે. જય હિન્દ.